બધા આવ્યા છે, સંતો, મહંતો અને રાજકીય આગેવાનો બધા અને હરિભક્તો. આપણો તો પણ આપણે દર પૂનમે સત્સંગમાં મળીએ છીએ અને આપણે દર પૂનમે પૂનમે આવો જ મેળો હોય છે. અમારે બાપુ દર પૂનમે આટલા માણસ હોય છે, બારે બાર પૂનમ, ગુરુ પૂર્ણિમા. અને આજે આ તિથિને દિવસે સંતો સાંજે પધારવાના છે અને રાત્રે સંત મેળો હશે. એમાંથી કોઈને રાત્રે પણ ઈચ્છા થાય તો ભજન સાંભળવા માટે આવે. હવે વાત આપણે ઉદઘાટન થઈ ગયું. આ રસોડાની અંદર આપણે ત્યાં જમણવાર આપણે ત્યાં ગોઠવ્યો છે અને એમના આપણે એમનો ઉપકાર પણ માનવો જોઈએ. વિરેન્દ્રસિંહ બાપુએ આપણું અહીંયા ઘણું કામ કર્યું છે. જો અહીંયા ખેતર આપણે હતું, એની ખેતીમાં પણ આપણને એમની મદદ કરી. પછી લાઇટ નથી તો 3 દિવસમાં આપણને અહીં ડીપી ફોડી દીધી, ડીપી આવી ગઈ. જે કહેવાય તે આપણે પાણીનો પ્રશ્ન પણ આપણે હલ થઈ ગયો છે. બધી જ આપણને કોઈ તકલીફ નથી. અને આપણે સંતોને તો ભજન કરવાનું હોય, આપણે ભજન કરતા કરતા આપણને રાત કઈ આપણને કંઈક ઓછ સહકાર મળતો હોય એ આપણા માટે સારા કહેવાય. જ્યાં આપણે ફોન કરીને આપણા કામ કરે એ આપણા માટે બરાબર કહેવાય. અને આપણે બધાએ ગઈ ચૂંટણીમાં બધાએ પ્રેમથી તન મન ધનથી બધાએ મત આપ્યા હતા. આપણો એક મત ફેલ નથી થયો મારા શિષ્યનો કોઈનો. અને બધાએ આપણે મત આપ્યા હતા. ફરી પણ સમય આવે એટલે આપણે ઊભા રહેવાનું, એમનું કામ એ કરે. આમને આપણે ભજન સત્સંગ જ ગાવાનું છે. હવે આપણે સત્સંગના દોરની વાત કરી કે આપણને પરમાત્માએ મનુષ્ય દેહ ઉત્તમ મોઘો મનુષ્ય એ દેવોને દુર્લભ. ઘણા એમ પૂછાય, દેવોને દુર્લભ એટલે દેવો શું, આપણે દેવોથી નીચા અને દેવોને દુર્લભ એટલે દેવો પણ ઈચ્છા કરે. હા, એવી વાત છે. આપણા ભાગવત ગીતા પુરાણો વેદો બધા પુકાર કરે છે, માણસનો અવતાર બધાથી ઊંચો, દેવોને દુર્લભ. દેવો પણ ઈચ્છા કરે કે ભગવાન તો મને મનુષ્યનો અવતાર આપ. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણથી ઇન્દ્ર રાજા બધા ઉપર દેવ કહેવાય, એ પણ ઈચ્છા કરે ભગવાન તો મને માણસનો અવતાર. આપણે તો મળી ચૂક્યો છે. આપણને ભગવાને સારે ઘરે અને માણસનો અવતાર આપ્યો. અને અત્યારે તો કળિયુગની અંદર ભક્તિ કરવી હાવ સહેલ, પેલા જેવું નથી. કેટલા કેટલા જેવું હોતી તપ કરવો પડે, યજ્ઞ કરવો પડે, આ કાંઈ કરવાનું નહીં. કળિયુગની અંદર ખાલી નામ શ્રવણથી મુક્તિ થઈ જાય, ખાલી નામથી. પણ નામ પવિત્ર હોવું જોઈએ, નામ શુદ્ધ હોવું જોઈએ. નામ કોનું લેવું, નામ કેમ લેવું, એ બધું ગુરુ પાસેથી મળે. એમને એમ તો નામ ઘણા છે, એમને એમ તો બધા વરવા આપણા નામ લઈ લઈને જતા રહ્યા, કોઈની મુક્તિ નથી, કોઈનો મોક્ષ નથી. તો મુક્તિ ને મોક્ષ કઈ રીતે થાય? તો કબીર સાહેબ એમાં ત્રણ સાખી બતાવી છે કે નાવલિયા તો સબલિયા સબસો રતન કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ તારો વેદ. નામે પાતક છૂટીએ નામે નાસે રોગ, નામ સમુવડ કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત ને યોગ.
તો આ જપે નહીં, તપે નહીં, તીર્થ નહીં, વ્રત નહીં, યોગ, તો નામ કેવું હશે? તો છેલ્લે આમ સમજાવ્યું, કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે જાણે વિના કોઈ. તો આદિ નામ શું છે? ગુરુ પાસે જાણી લેવું જોઈએ. એ નામથી મુક્તિ થાય. કયું નામ? કે તમારા ઘરની અંદર કૃષ્ણએ જેમ ગીતા જેમ કીધું, મમે માસે જીતો કોઈ બધાના ઘટમાં મારા હૃદયમાં હું બેઠો છું. એ હું બેઠો ને એનો હું એટલે દેહની હુંકાર કાઢીને અંદર જે બેઠો છે ને ઓળખી લે ને એ આદિ છે. આદિ નામ એને કહેવાય. આપણા આદિ નામ ગુપ્ત હે જાણે વિના કોઈ. તો આદિ નામ આપણને ગુરુગમથી આ ચાવી મળે, એનાથી આપણે ધ્યાન કરી અને ધ્યાનથી કામ થાય. હું બોલું ને સત્સંગ સાંભળીને તમારું કામ નથી થાય. એના માટે તો કૂચી આવે, ચાવી આવે. ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા દસમાના તાળા. શું કીધું? નવ દ્વાર દેખીતા દસમો ગુપ્ત છે. ઈ દ્વાર જ્યારે ખોલે, દસમો દ્વાર ત્યાં જ અલગ બેઠો છે નિરંજન નિરાકાર આ ગગન મંડળની અંદર, એમાં જે મૂકી દે, એનો જે ધ્યાન કરે, એ ધ્યાનથી મુક્તિ થાય. એટલે કીધું કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે જાણે વિના કોઈ. આ તમે બધાય આમાં જે આવ્યા મારે પકડ્યો બધા વીરલા કહેવાય, સમજદાર છે તમારી. જે કે તમે ટેપ પાડો છો, આમાં અમે ટેપ પાડીએ, તમે પાડો છો. તમને બધાને ખબર છે કે અમારે 21 વર્ષની ઉંમરે મેં ઉપદેશ લીધેલો. આ 25, 30, 30 વર્ષ અમે ફરીએ છીએ. અત્યારે અમારા 400 ગામડિયા સો ખર્ચે ફરવાનું, દક્ષિણા લેવી નહીં, હાથ લાંબો કરવો નહીં, પૈસો માંગવો નહીં, છતાં અમે બધે ફરી આ કામ કરી. આ આદિનામ જાણવા વાળા નહીં. આ અત્યારે કળિયુગની અંદર કોઈનો પૈસો ન લેવો અને કામ કરવું એવો તમને ક્યાં મળશે? નહીં મળે. એટલા માટે અમને સમજાઈ ગયું કે કીડીને કણ હાથીને મન આપવો વાળો પરમાત્મા છે. માતાના ઉદરમાં પણ જીવ પોકાર કરતો હોય કે તું મને છોડ, કરું બંદગી કરીશ, અને સ્તનમાં જન્મ પેલો દૂધની વ્યવસ્થા કરે, તો હવે આપણને એ નહીં આપે? આપે એવો પરિપૂર્ણ વિશ્વાસ સંતોનો હોય છે ભગવાન ઉપર, પરમાત્મા ઉપર. એટલે એ દ્રઢ વિશ્વાસ રાખીને બધું છોડીને કરે છે. મારે તો અહીંયા બેઠા એને થોડી ઘણી બધાને ખબર પડશે. હું ઓડિશા સહકારી મંડળીનો પ્રમુખ પણ હતો. અમારા 25 વર્ષમાં થોડું ઘણું સભ્ય કે ઉપસરપંચ બિનારી હતો, બધું હતો રાજકીય. મેં છોડીને આ માર્ગમાં આવ્યા પછી સો કરતે ફરું છું અને આજ તમે બધા જોવો છો અને હું બધાને ભાવ પ્રેમ આપીને આજે આપણે 6 થી 7 હજાર આપણા શિષ્યો છે. આ મારા 15 મારા અનુભવ બધા અમારા શિષ્યો છે અને આદેશ કરી દીધો, 5 વર્ષથી ઉપદેશ કોઈને આપતો નથી, છતાંય આપણી આપણી સંખ્યા વધતી જાય, વધતી જાય, વધતી જાય. અને આ 3 વર્ષની અંદર આપણે 1.5-2 કરોડનું એ કામ થઈ ગયું છે. આ શેના પ્રતાપ છે? આ ભક્તિનો પ્રતાપ છે. આપણે રસ્તે હાલીએ છીએ અને રસ્તે હાલવા માટે આપણે આશ્રમ બનાવ્યો છે. આપણે કઈ પૈસા ભેગા કરવા માટે આશ્રમ નથી બનાવ્યો. આ રોડ માથે બનાવ્યો એટલે કઈ નાટક નથી. આપણો તો યાત્રા કોઈ બી આપણે આ ગેટની અંદર હવે આપણા ભગવાન છે, એની સેવા કરવા માટે કોઈ બી આવે, ટુકડો કે હરી ટુકડો એટલા માટે બનાવ્યો છે. અને એમાં બધા આપણને સહભાગી થાય અને આપણા માટે નથી, આ પરમાર્થી છે. મેં મારા માટે આશ્રમ બનાવ્યો નથી, હું તો છોડી જતો રહ્યો, મારો નથી કામ, એટલા માટે છે. અને અમારા શિષ્યો પણ આવી રીતે આવવાના છે, આ જ રીતે આવવાના છે. હવે ઘણો સત્સંગ નહીં લો, થોડો આપણે રાજારામ બાપુને બોલાવ્યા છે, થોડો પ્રવચન એમનો સાંભળશું, પછી એમનો થોડો પ્રવચન સાંભળીને પછી આપણે જે બધા છે ને મહેમાનો, એમનું આપણે સ્વાગત કરવાનું છે અને પછી આપણે આગળ દોર ચાલવશું. બરોબર? સત્યગુરુદેવ કી જય.